Welcome back. સમાચારોમાં આગળ વાત વાત કરીએ તો વ્યાજખોરી નાબૂદ કરવા Surendranagar જિલ્લા પોલીસે ઝુંબેશ શરૂ કરી છે, જે અંતર્ગત Surendranagar જિલ્લા પોલીસ વડાએ કહ્યું છે કે એક પણ વ્યાજખોરને છોડવામાં નહીં આવે. વ્યાજખોરોથી પીડિત લોકોને મુક્ત કરાવવા માટે બેંક લોનની વ્યવસ્થા પણ ઝુંબેશમાં હાથ ધરવામાં આવી છે. Surendranagar જિલ્લામાં વ્યાજખોરોના વિષચક્રમાંથી મુક્ત થવા મોટી સંખ્યામાં લોકો તાલીમ લઈને પહોંચ્યા, તાલીમ ભવન પહોંચ્યા હતા અને ચાર વખતથી આ ઝુંબેશમાં રજૂઆત કરવા છતાં ન્યાય ન મળતા હોવાનું હાજર અરજદારોએ જણાવ્યું હતું.
અત્યારે સમગ્ર રાજ્યની અંદર વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી માટે એક ડ્રાઈવ ચાલી રહી છે. આ ડ્રાઈવના ભાગરૂપે આજે જિલ્લામાં ત્રણ જગ્યાએ Surendranagar, સાયલા અને ધાંગધ્રામાં આવો એક જનસંપર્ક છે કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર અમે બેંકોના, ઉદ્યોગ ભવનના પ્રતિનિધિઓને હાજર રાખેલા છે.
ત્યાં જે નાણાં દેનાર અને એના પર જે આ કાર્યવાહી કરવાની જે ઝુંબેશ બોલાવી છે, એમાં જે નાના માણસોને બધાને બોલાવવામાં આવ્યા હતા અને લોન બાબતે ચર્ચા કરી. એમાં બેંકના પ્રતિનિધિઓ હાજર હતા. બેંકના પ્રતિનિધિઓ એવું કહેતા હતા, અમારી બેંકો તરત લોન આપી જાય છે, પરંતુ હકીકત તો નાના માણસોને લોન મળતી નથી, નાના માણસોને ડોક્યુમેન્ટ પૂરા હોતા નથી. આ લોકો નાના માણસોને એમ તેમ પ્રકારે લોન.